નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. યાત્રાધામ પાવાગઢ ખાતે ચૈત્રી નવરાત્રીને ધ્યાનમાં રાખી મંદિર ટ્રસ્ટ તેમજ વહીવટીતંત્ર અત્યારથી જ સજ્જ જોવા મળી રહ્યું છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ એકાવન શક્તિપીઠમાંનું એક માનવામાં આવે છે, ત્યારે ચૈત્રી નવરાત્રીના ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા યાત્રાળુઓને કોઈ તકલીફ ના પડે તેનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે. યાત્રાધામ પાવાગઢ ખાતે ચૈત્રી નવરાત્રીનો અનેરો મહિમા છે, ત્યારે ચૈત્રી નવરાત્રીમાં માઈ ભક્તો અને રાજ્ય તેમજ અન્ય રાજ્યમાંથી દૂર દૂરથી માઈ ભક્તો મોટી સંખ્યામાં માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે. ત્યારે લાખોની સંખ્યામાં આવતા માઈ ભક્તોને કોઈપણ પ્રકારની તકલીફ ના પડે તેનું પૂરેપૂરું ધ્યાન પોલીસ તંત્ર, વહીવટીતંત્ર તેમજ મંદિર ટ્રસ્ટ દ્વારા રાખવામાં આવે છે અને હાલોલ પાવાગઢ રોડ ઉપર ઠેર ઠેર વિસામાની તડામાર તૈયારીઓ જોવા મળે છે. રિપોર્ટર કરી કિરણ ગોહિલ, Lokmaitri news, Panchmahal. Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.